સમાચાર મળી રહ્યા છે બિહાર છોટાઉદેપુરમાં એનડીએ અને બીજેપી મનાવતા ખુશીપુર ભાજપ કાર્યકરો તો ભાજપ કાર્યકરોનો માહોલ જોવા મળી રહ્યો છે છોટાઉદેપુર જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે ભારત માતા જયના નારાથી વાતાવરણ ઉઠ્યું છે ફટાફડા ફોડી એકબીજા કાર્યકર્તાને મીઠાઈ ખવડાવી ઉત્સાહ મનાવવામાં આવી રહ્યો છે આ ઉત્સવનો કાર્યક્રમ જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો જેમાં છોટા ઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા તાલુકા પ્રમુખ નગર પ્રમુખ સહિત નગર તથા તાલુકાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા છે આજે બિહાર વિધાનસભાનું મત ગણતરીનું રિઝલ્ટ આવી રહ્યું છે એમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ના ગઠબંધનને એક તૃતીયાંશ એટલે કે બસો માંથી બસો ઉપરાંત જેટલી સીટોની અંદર બળત મળી છે અને બહુમતી તરફ આગળ વધી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા દ્વારા આ જીતને વધાવવા માટેનો જશ્ન જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવ્યો અને આ જીતથી એ પ્રતિપાદિત થાય છે કે માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર જે વિશ્વાસ લોકોએ મૂક્યો છે અને એના કારણે એન્ટી ઇન્કમ્બન્સીના બદલે પ્રો ઇન્કમ્બન્સી એટલે કે જે સરકાર હોય એ ફરી ફરીને ચૂંટાઈને આવે જે પ્રમાણે ગુજરાતની અંદર છેલ્લા પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે એ જ રીતે બિહારની અંદર પણ એનડીએ ગઠબંધનને છેલ્લા વીસ પચીસ વરસથી સતત સુશાસન અને વહીવટ કરતી આવી છે એને લોકોએ ખૂબ સમર્થન આપ્યું છે અને આ જ પ્રકારનો સિલસિલો આખા દેશની અંદર ભવિષ્યની અંદર પણ જળવાઈ રહેશે અને બે હજાર સુડતાલીસ સુધીમાં જે ભારતને પરમ વૈભવ વિશ્વગુરુ અને આત્મનિર્ભર બનાવવાનું લક્ષ્ય છે એ માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર ખૂબ સારી રીતે પૂર્ણ થશે